ભાઈ
નીલુ ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
નહીં ભેગું થાય તારું, તારું નહીં ભેગું થાય, તારું નહીં ભેગું થાય. છે ભારતના વડાપ્રધાન કોણ છે? મારા બાપા વડાપ્રધાન છે, સમજ્યા? બરોબર. હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો બધાય મજામાં? તો આજે આપણે સરસ મજાના ફરીથી એક મિત્રો મળી ગયા છે બ્લોગમાં. એટલા માટે કે આજે મિત્રો આવી ગયો છું મારા અગાસીમાંથી અને સરસ મજાનું કાંઈક નેચરલી ભરું વાતાવરણ હતું એટલા માટે આવી ગયા છે ફરીથી એક મસ્ત મજાના બ્લોગમાં મિત્રો. હાલો કન્ટિન્યુ મિત્રો બ્લોગમાં બને રહો અને અવશ્ય મિત્રો જોજો. તો હાલો મજા આવી, ઘડીક બગડી બેસવી આપણે. તો હાલો કન્ટિન્યુ મિત્રો બ્લોગમાં પાછા બનાવી રહ્યો. વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે, વરસાદ આવવાનું તૈયારી થઈ ગઈ છે ભાઈ. જો આ બાજુ તે વાદળ થઈ ગયા છે ફૂલ અને એવું લાગે છે વરસાદ એવું આવશે. જો બાકી એક નંબર છે અહીંનો કાંઈક નજારો. અમારે અહીંયા વરસાદનો માહોલ મિત્રો છે, વાદળા થઈ ગયા છે ફૂલ. અને હું પાછો આવી ગયો છું આપણે અગાસીમાં, કારણ કે શૂટિંગ ઉતારવાનું કામકાજ હાલતું હતું એટલે આવ્યો હતો શૂટિંગ કરવા માટે. વીડિયો શૂટિંગ કરવાનું હતું કે નહીં એટલે વીડિયો ઉતારવા માટે આવ્યો હતો અગાસીમાંથી. પણ હવે સાટા આવે છે, જુઓ તમે જોઈ શકતા છો, અવાજ આવતો હશે ઝીણો ઝીણો. તો શૂટિંગ નહીં થાય મિત્રો હવે, કારણ કે વીડિયો બનાવવાનો હતો કે નહીં એટલે વીડિયો નહીં બને. અહીં સરસ મજાનું કાંક કોપડા આપણે પાછળનું સાઈડનું બેકગ્રાઉન્ડ છે, લોકડાઉન, હા મસ્ત મજાનું કાંક લોકેશન છે. એટલે વીડિયો ઉતારવામાં આજે આપણે કરી દઈશું લોકડાઉન મિત્રો, કારણ કે સરસ મજાનો ભાઈ નજારો હતો એટલે કંઈ મેળ નહીં આવે. બાકી વાતાવરણ મસ્ત છે. વરસાદ હવે થોડોક જો રહી જાય ને, ધીમે ધીમે ઝરમર ઝરમર છાંટા આવે છે તો બંધ થઈ જાય, કંઈક મજા આવે. હાલો મિત્રો પછી કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહ્યો. સરસ મજાનો બ્લોગ આપણે આજે લેવી. અને બાકી વરસાદની આજે લગભગ એવું લાગે છે ફૂલ આવવાનું એવું લાગે, જોઈએ હવે. તો હાલો મિત્રો બનાવી રહ્યો. પછી આ બાજુ છે ને જો અહીંથી ઝરમર ઝરમર આવવાની શરૂઆત થઈ ગઈ છે. આ જે પંખા ફરે છે ને પંખા, જો આ પંખા એ બાજુ કર મિત્રો વરસાદ ફૂલ છે એવું. અને અમારા આ જે નારિયેળીનું જે કંઈક લોકેશન છે ને મિત્રો એક નંબર લાગે. જો આ બધા અત્યારે બધા ડુંગળી જે કરેલી છે ને એને બધાને જો તકલીફ થશે હવે. આ જે બધા ડુંગળી જે કરે છે ને એને માટે તકલીફ રહેશે એવું લાગે જોયામાં. જો શીંગે પાકી ગઈ છે બાજુવાળા ભાઈને, અહીંયા જાહેર તે વાવી દીધી છે અને આ વાડીમાં હવે ડુંગળીની તૈયારી છે. આ બધે જો બાકી લીલું મસ્ત મજાનું કાંઈક લોકેશન છે ભાઈ, જુઓ તમે એક નંબર છે. બાકી સરસ મજાનું, બાકી આપણે કેમેરાનું કામકાજ સારું છે એવું નજદીક જ લાગે. જુઓ તમે આ સરસ મજાનું છે, બાકી કાંઈક લોકેશન એક નંબર છે ભાઈ. જો હવે જુઓ તમે મિત્રો, જુઓ તમે હવે ભાઈ છે ને બાકી આવું છે આપણું બાકી કેમેરો બાકી જોરદાર મિત્રો. શું છે કે રજા માહોલ એક નંબર છે બાકી. જોવો અહીંનો કાંઈક નજારો. વરસાદ આવે છે એટલે હવે હાલો હવે આપણે નીચે વહીએ જઈએ, કારણ કે બધો પલાળ છે એટલે હવે આ શૂટિંગ થોડુંક રાખી દેવી બંધ. જો ખોખું પલળી જાય.
આ જે બોક્સ છે ને, બોક્સ આની અંદર આપણે શું છે, બરાબર, માયક છે, એટલે ખરાબ થઈ જાય. તો હાલો બંધ કરીને હવે આપણે મિત્રો ભૈયા છે નીચે. હાલો, ઘરનું કામકાજ ચાલુ થઈ ગયું છે પાછું સારું કરવાનું. તો હભરાઈ બભરાઈને બધું જો સરસ મજાનું કરી નાખ્યું છે. હવે હું પાછો વીડિયો ઉતારવા માટે પાછું જવું છે, એટલે હવે પાછું અગાસી માથે જઈએ. હાલો, હવે શું છે કે કોઈ હોય ન હોય, માઇક બાઇક લઈ લીધું છે કમ્પ્લીટ. પાછો વીડિયો ઉતારવા માટે જવું છે અગાસી માથે. હવે કાંઈ સડી જઈએ. વાતાવરણ સારું એવું ને એવું થઈ ગયું છે. નાઈસ, રેડી. વીડિયો ઉતારવા માટે જ આવી ગયા પાછા અગાસી માથે. સરસ મજાનું પાછું લોકેશન ચાલુ કરી દીધું છે. કાળે કાળી અંધારી થઈ ગયું છે વાદળી. સારો વરસાદ આવ્યો નહીં એટલે પાછો આવી ગયા. અડધી કલાક વાટ જોઈએ પણ નહીં આવે તો હવે. એટલે હવે પાછું આપણે આપણું શૂટિંગનું કામકાજ ચાલુ કરી દઈએ, કારણ કે 4-5 વીડિયો ઉતારી નાખવી એટલે શું છે કે બધું વ્યવસ્થિત થઈ જાય હવે. તો હાલો મિત્રો, આપણે હવે આપણા કામ માટે શરૂઆત કરી દેવી, બરોબર. નીલુ ફાર્મિંગ ચેનલમાં જેટલા આપણે પશુપાલનના વીડિયો મૂકવી મિત્રો, તો એને લગતા આપણે પાછું થોડું કામકાજ કરી લેવી. તો ભાઈ હાલો હવે કન્ટિન્યુ પાછો વ્લોગમાં પાછો બની રહ્યો, બરોબર. બાકી નજારો એક નંબર છે, બાકી નજારો. હાલો ભાઈ હવે બની રહ્યો. આપણે શૂટિંગનું કામ કરતા હોય છે આવી રીતે. આ છે આપણે મોબાઈલ મૂકવા માટે સ્ટેન્ડ છે. આ જે હુક આવે છે ને તે જો હુક છે, આ છે સ્ટેન્ડ છે મૂકવા માટે. અને સરસ મજાનું આવી રીતે આમ આપણે મોબાઈલ મૂકવાનું હોય એટલે બધું લોકો વ્યવસ્થિત રીતે આપણે આનું શૂટિંગ થાય. ને આ છે આપણે જીગરુનું માઇક, સરસ મજાનું મિત્રો માઇક છે ને, તે શું છે કે અવાજ ને એવું ઓછો આવે, પણ તો એ આપણે આનો ઉપયોગ કરતા હોય છે, પણ બ્લોગિંગમાં ઓછો ઉપયોગ કરવાનો. એટલે માઇક બાઇકને બધું કમ્પ્લીટ લઈ લીધું છે. આની અંદર બે હુક્સ આવે છે, જે આ છે આપણે પોતે જ્યારે કનેક્ટ કરવાનું છે. સરસ મજાનું માઇક છે મિત્રો. આપણે એની પ્રાઇસ 1000 રૂપિયા આજુબાજુ એની પ્રાઇસ હતી, એટલે કામ સારું આપ્યું છે આપણને અત્યાર સુધીમાં. અને બાકી લગભગ મહિના દિવસથી મેં આની અંદર ચાર્જિંગ નથી કર્યું એક પ્રકારનું, એટલે મતલબ ઉપયોગી પણ આનો થોડોક ઓછો કરું, પણ કામકાજ સારું છે. હાલો જલ્દી જલ્દી આપણે શૂટિંગનું કામકાજ કરી દઈએ. પોતે મોબાઈલ હારે કનેક્ટ કરીને આવી રીતે આની અંદર બધું બોક્સ આવે, બરાબર. તમને હાલો જરાક બતાવી દઉં. આ બોક્સ આવે આખું, જો આ છે એને મૂકવા માટે છે. આ જે છે ને તે સામે પિન આવે છે એની અંદર, સરસ મજાની છે.
તો આવું કાંઈક કામકાજ છે ભાઈ આપણું, આવું કાંઈક આપણું શૂટિંગનું કામકાજ હોય છે. આ છે આપણી મહેનત મિત્રો પશુપાલનની અંદર, એટલા માટે માઇક આપીએ એટલે સારો અવાજ આવે, સારી ક્લિયરિટી આવે. તો હાલો મિત્રો, બસ વધારે કાંઈ નહીં આવે, વાદળ આવે પહેલાં આપણે શરૂઆત કરી દઈએ, કારણ કે અવાજ આવતો હશે તમને આમાં હરુડતો હોય એવું. જો અહીંયા જગ્યાએ ટાવર દેખાય છે ને, આ જગ્યાએ ટાવર, તે થોડુંક વધારે તકલીફ થાય. અમારા રોમિતભાઈ આવી ગયા છે હવે. કાલે કેમ ભણીને વહી આવ્યો હવે? વહી આવ્યો હવે એમ સરસ મજાના. હાલો ભાઈ, જો આવું કાંક છે આપણું. અને અમારા છોકરી જો કેમ એટલે એમ કરે હે, શરમાઈ ગયું. હાલો ભાઈ, સેટઅપ થઈ ગયું છે કમ્પ્લીટ. તો આવી રીતે કાંક આપણું સેટઅપ છે મિત્રો. વાવ, તો આ છોકરો મને કે જો ભાઈ, આ ભાઈ છે ને ક્યાં ગયો, ખોવાઈ ગયો, જો ખોવાઈ ગયો. હા જો જતો છે એ ભાઈ મને કહે કે તમે મને બ્લોગમાં લેતા જ નથી. એટલે ભાઈ બ્લોગમાં આવવું પડે છે, લેતો નથી કોઈને, પણ જે આવી જાય છે તેને લઈ લઉં છું. મારે શું છે કે અહીંયા સ્ટેન્ડ મૂકવું છે એટલા માટે મેં જો ખુરશીનો ઉપયોગ કરવો પડે, કારણ કે ભાઈ છે ને માઇક હવે આજ સુધી ઉપયોગ નથી કરવો આજનો દી, બરોબર? એટલે આજ માઇક મેં ઓછો ઓછો ઉપયોગ કરવો છે, એટલે આજ મારે વગર માઇકે મારે જોવું છે કેવો અવાજ આવે છે ને કેવી ક્લિયરિટી આવે છે. એટલે ભાઈ છે ને પશુપાલનની સાથે ભાઈ કહું છું કે ભાઈ નીલુ ફાર્મિંગ ચેનલમાં મિત્રો તમે ક્યારેક ટ્રાય કરજો, જોજો પશુપાલનની અંદર સરસ મજાની મિત્રો માહિતી પણ મળશે. અને પછી હાલો પછી આપણે કોમેડી ટાઈપ આજે આપણે પછી વીડિયો બનાવવાના છે ભાઈ. આપણે ગયા છે અમારા ભત્રીજા સાહેબ બધા, તો મને કે ભાઈ મને આજ કેમ બ્લોગ નથી બનાવતા, બંધ કરી દીધું છે. હું કહું ના ના ભાઈ બંધ નથી કર્યું, લેવાના છે તમને બધાને. થોડોક ટાઈમ મને આવતો હશે હમણાં થાય, હું છે કે નવીરો નહોતો 2 દિવસ ત્યાંથી, એટલે કોઈ બ્લોગમાં થોડોક તમે નહોતા આવતા. મને કે અમને બ્લોગમાં તમારે લેવા જ પડશે, ન કરી કે તમારે બ્લોગ બધાય બંધ કરી દઈશું, એવા ધમકી આપે છે નાના નાના છે તોય. કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો, બસ વધારે કાંઈ નહીં, 2 4 5 વીડિયો આપણે બનાવી નાખીને પછી શરૂઆત કરી દઈએ આપણે બ્લોગિંગની. તો હાલો ભાઈ આપણે પહેલાં પશુપાલનનું કામકાજ કરી લઈએ. મારા ભાઈ આવી ગયા છે. ભાઈ હું ભાઈ તારું નામ શું છે?
મોહિત.
મોહિતભાઈ આવી ગયા છે. કારણ કે ભાઈ કેટલાય દિવસથી કહેતા મને કે તમે વીડિયો બનાવો તો મને લેજો, તો આ વખતે ભાઈ આવી ગયા છે. કેવું રહ્યું ભાઈ તમે વિડીયોમાં આવ્યા પછી?
સારું લાગ્યું.
સારું લાગ્યું છે. ભાઈનું આજે ઈન્ટરવ્યૂ લઈ નાખ્યું, કેવું કેવું તમારું? હે ઈન્ટરવ્યૂ પાક્કું એમ?
લઈ લ્યો.
તો હાલો જરાક આ બાજુ બેસી જાઓ હવે. ભાઈ જાય છે હવે. મને કે તમે મને છે ને એક વાર વિડીયોમાં લેતા જ નથી કે. તો હવે આ વખતે હું આવી ગયો સ્પેશિયલ. જોઈએ આ બાજુ રહે છે અહીંયા, અહીંયા રહે અને આ સ્પેશિયલ વિડીયોમાં આવવાટો છે ને અહીંયા આવી ગયા છે. હજી એવા 2000 છોકરા છે, મને કે અમને વિડીયોમાં લેવાના છે. તો હાલો આ વખતે બધાને લઈ લેવી કમ્પ્લેટ, બરોબર? તો હાલો પછી મિત્રો વધારે બન્યા રહ્યો. ભાઈ આવી ગયા છે. તો ભાઈ બહુ રાજી થઈ ગયા છે હવે. <laughs> મોજ આવી ગઈ ને?
હા.
એમ હવે કેમ કાંઈ બોલતો ના?
હું
હે વિડીયોમાં આવવા માટે તો ઘણું કહેતો નહીં મેળાવે.
અમને થોડું બોલતા આવડે તો રોજ વીડિયો ઉતારો.
તે વીડિયો ઉતારી કે ન ઉતારી એવું કાંઈ ન હોય.
એવું જ હોય ને.
હે, તું કાંઈક ચેનલ ચાલુ કરી હતી ને ભાઈ?
મારી ચેનલ બ્લોક થઈ ગઈ.
હા ભાઈ, ગેમિંગની કાંઈક ચેનલ ચાલુ કરી હતી કા? જો ઓલા પણ ખુરશી છે, અહીં લઈ લે. જો આવી ગયા છે અમારા ભત્રીજા. અહીંયા આવે, અહીંયા આવી, તું અહીંયા આવે. જો કરતો કરતો શું કરે? જો એ આંગળે નિશાન કરે, જોયું? અહીંયા બાજુ મેં બાપા છે. જો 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 જો, સોરી કરવા જાય. જો હે હે હે, તું ભણીને વહી આવો એમને. હા બસ, હાલો ભાઈ આવે છે. ભાઈને જો ઈન્ટરવ્યુ લેવા બિહાર દીધા છે ભાઈ મોહિતભાઈને. તો ભાઈ ખુરશી નાખીને બેસી ગયા છે કમ્પ્લીટ.
Oh my God.
તો દેવી ઓર સજ્જનો, આજે આપણે 1 લાખનો સવાલ કરશું. 12 સવાલ કરવાના છે, બરોબર ને? તો હાલો ભાઈને આપણે ઈન્ટરવ્યુ લઈ લેવા કમ્પ્લીટલી. પ્રશ્ન પૂછ્યું 4-5 એવા. તમે કેટલું ભાઈ ભણો છો?
આઠમું.
તો ભાઈ 8 ભણે છે, બરાબર. તો તમે 8 ભણો છો એમને? પાક્કું ભણો જ છો ને?
હા.
હે, તો હાલો ભાઈ 8 ભાઈ ભણે છે. હું ભાઈ 12 પાસ થયેલો છું. તો અમારા સ્ટેન્ડ છે ને, વીડિયો ઉતારી લીધો છે જરાક, તો ભાઈને કહી દેવી. હે, વાડીએથી વહી આવ્યા છે અમારા કાકા. હાલો ભાઈ, દેવી ઓર સજ્જનો, Kon Banega Roadpati મેં આપકા સ્વાગત હે, બરાબર ને? હાલો ભાઈ, Kon Banega Roadpati આપનું સ્વાગત કરીએ છીએ. આગળ બધા છોકરાના ઈન્ટરવ્યુ લેવા માટે બોલાવવાના છે. તો હાલો બસ કન્ટિન્યુ પછી આપણા બ્લોગમાં પછી બનાવી રહેજો. અને આ છે અમારું માઇક છે. તો ભાઈને આપણે પૂછ્યું કે ભાઈ તમે 8મું ભણો છો, તો પહેલો પ્રશ્ન આપણે એને પૂછી દઈએ. તો હાલો, તમે અમારા કહો રોડપતિમાં આવ્યા છો, Kon Banega Roadpatiમાં, તો તમને કેવું લાગ્યું? કેવું લાગ્યું?
મને જરાક પેલું પેલું લાગે છે વિડીયોમાં.
હા હા, બરાબર.
કોઈ દી હું વિડીયોમાં ગયો નથી એટલે જરાક અલગ લાગે છે.
હા હા, બરાબર. તો ભાઈ એમ કહે છે ને, હું માઇક રાખું, બરાબર. તો ભાઈ એમ કહેવા માગે છે કે ભાઈ એમ પહેલી વખત આવ્યા છે તો મને થોડુંક ગભરામણ થાય છે. તો ભાઈને પૂછું છું ભાઈ કેટલું 12મું આપણે 8મું ભણે છે, કેવા કેવા પ્રશ્ન આવે છે, તો આપણે જોવી મૂંઝાઈ જાય છે કે દઈ દેશે જવાબ. તો હાલ ભાઈને શરૂઆત કરી દીધી ઈન્ટરવ્યુ લેવાની. તો દેવી ઓર સજ્જનો, Kon Banega Roadpati મેં આપકા સ્વાગત હે.
રોડપતિ.
તો ભાઈ તમે 8મું ભણો છો, બરોબર? કઈ સ્કૂલમાં જાઓ છો ભણવા માટે?
હમીરપરા પ્રાથમિક શાળા.
બરાબર ભાઈ, અમીપરા ભાઈ અમારા ગામની સ્કૂલ છે, ત્યાં ભાઈ ભણવા જાય છે. અને ભાઈ હા બરાબર, માઇક લઈને આવ્યા, જોયું તમે? તો ભાઈ આ માઇક લીધું છે, બરોબર. તો ભાઈ છે ને ભાઈ અમારા ગામની સ્કૂલમાં ભણે છે. તો હવે તો પહેલો પ્રશ્ન આપણે એને પૂછવી 1 લાખ રૂપિયાનો. એક આપણે નાનું રકમ નહીં, આપણે 1 લાખ જ છે,
Oh my God.
હા.
બરોબર. તો પેલી રકમ છે ભાઈ 1 લાખની. તો ભારતના વડાપ્રધાન ભાઈ કોણ છે?
નરેન્દ્ર મોદી.
હે ભાઈ, આ કીધું હાચું છે? ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે? નરેન્દ્ર મોદી નથી?
વડાપ્રધાન નરેન્દ્ર મોદી.
કાંઈ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ના?
નરેન્દ્ર મોદી છે.
ના ના, વડાપ્રધાન નરેન્દ્ર મોદી નથી ભાઈ. ઓલા ના, વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે.
મોદી છે.
તો ભાઈ મને તો ખોટું લાગે છે, વડાપ્રધાન ભાઈ નરેન્દ્ર મોદી નથી. ભાઈ માયકને કેવી ભાઈ વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તો આપણે ગૂગલમાં સર્ચ કરશું. તમે ભાઈ જાણતા હોય તો અવશ્ય કહી દો ભારતના વડાપ્રધાન કોણ છે, બરોબર? તો ભાઈ વડાપ્રધાન નરેન્દ્ર મોદી નથી.
નરેન્દ્ર મોદી છે.
નરેન્દ્ર મોદી નથી.
નરેન્દ્ર મોદી છે હો, કાલે આવે છે.
નહીં ના ના ભાઈ,
કાલ
હા
વડાપ્રધાન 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 નરેન્દ્ર મોદી.
વડાપ્રધાન નરેન્દ્ર ભૂપેન્દ્ર કોણ છે? તો હાલો પૂછવી તમને. હે
ભૂપેન્દ્ર પટેલ કોણ છે?
હા બરાબર છે ભાઈ, એ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે.
બરોબર છે.
ભાઈનો હાસો છે. તો ભાઈ લાઈફ લાઈન લેવા માંગશો તમે આમાં? તો લાઈફ લાઈન લેવા માંગે કા ભાઈ? આપણે લાઈફ લાઈન બંધ થઈ ગઈ. ભારતના વડાપ્રધાન કોણ છે? મારા બાપા વડાપ્રધાન છે, સમજ્યા? બરાબર ભાઈ, લાઈક કરી દો. મારા બાપા વડાપ્રધાન છે, નરેન્દ્રદાસ દામોદરદાસ મોદી ભાઈ વડાપ્રધાન છે. જો કાંઈ
વરસાદ અત્યારે 5 મિનિટ જ્યાં સુધી ઇન્ટરવ્યુ લેવાય છે ત્યાં સુધી ન આવો તો હવે.
બરાબર છે. તો ભાઈ
વરસાદમાં ફૂલ એટલે મજા ના આવતી વરસાદમાં વધારે.
ઇન્ટરવ્યુ દેવામાં ભાઈને મજા નથી આવતી મતલબમાં. તો હાલો ભાઈ, આપણે ઇન્ટરવ્યુ પહેલા પૂરું પાડી દેવી. કોણ બનેગા રોડપતિમાં બધાનું સ્વાગત છે મિત્રો. અને બાકી પવનની બાકાશીકી બોલે પેલા આપણે ઇન્ટરવ્યુ લઈ લઈએ, નકર આ બાકાશીકી બોલે છે ફૂલ. જો તમે બાકી ટાઢો બોલ પવન આવે. એમ દર્શક મિત્રો અમારા ભાઈને ઇન્ટરવ્યુ માટે કમ્પ્લીટ બિહાર દીધા છે. તો કોણ બનેગા રોડપતિમાં આપનું હાર્દિક સ્વાગત છે ભાઈ. Nice to miss you Lukesh. Lukesh બન ચુકે હે. આમ કોક જોવે તો ભાઈ Kon Banega Roadpati में आपका स्वागत है। मैं અમિતાભ બચ્ચન, હું અમિતાભ બચ્ચન છું. એ નીલુ ભાઈ છે. નહીં મજા આવે, રહ્યો દે ને ઇન્ટરવ્યુ નહીં પાસ થઈ. કેવું લાગે પાસ થઈ? દર્શક મિત્રો કેવું લાગે આ ભાઈ પાસ થઈ જશે મારા સવાલથી?
યસ.
મને જ નથી લાગતું પાસ થઈ જાય એમ. હા પાડે. તો હાલો ભાઈ, અમે ઇન્ટરવ્યુ લેવા માટે સત્પર થઈ ગયા છીએ અને સત્પર આવી ગયા છીએ. સત્પર જોઈ શકતા છો તમે. તો ભાઈ આ ભાઈ તો બહુ રાઈટ રેડ થઈ ગયા છે. હા ભાઈ, તો ભાઈ પહેલો સવાલ એનો હાસો પડ્યો હતો કે ભાઈ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે. તો બીજો આપણે પ્રશ્ન પૂછ્યું તમને 2 લાખ માટે, તો કેવું લાગે 2 લાખ અમે દેવું? ના ભાઈ ના, કોઈ દેવા નથી. આ કેવું ભાઈ લાગે તમને 2 લાખ રૂપિયા મળશે તમને કેવું લાગશે?
સારું લાગશે.
સારું લાગશે. તમે 2 લાખ રૂપિયાનું શું કરશો?
2 લાખ રૂપિયાને હું વેચી દઈ.
2 લાખ રૂપિયાની વેચી દે. સંડાસ બાથરૂમ બનાવી નાખજો ભાઈ.
છે છે છે.
છે.
હાલો ભાઈ, સંડાસ બાદ કયો સવાલ પૂછું? તું મને પૂછ ને, હાલ હું જવાબ દઉં. કાંઈ વાંધો નહીં. આપણા રાજ્ય કેટલા છે?
34 ગુજરાતમાં.
ગુજરાતના રાજ્ય 34 નથી.
34 છે. નવો જિલ્લો બન્યો.
હા, નવો જિલ્લો તો બન્યો.
વાવ થરાદ ને થરાદ.
33 હતા, બરાબર છે ભાઈ.
મુખ્ય મથક
તો 33 જિલ્લા હોય, 34 જિલ્લા છે.
34 જિલ્લા છે.
હા
પેલા 33 હતા, હવે 34 થઈ ગયા.
હા, 34 જિલ્લા છે. તો ભાઈ હું એમ તો ભાઈ એક્ઝામની તૈયારી કરતો, પણ ભેગું ન થયું એટલે હવે અહીં ઈન્ટરવ્યુ લેવા માટે. જો તમે નીલુ બ્લોગ ચેનલમાં આપનું સ્વાગત છે. બધા તાળીઓ પાડી દો ભાઈ, તાળીઓ પાડે. હા બરાબર. હાલો ભાઈ, લાઈક કરી દો. પૂછશું આપણે બીજા સવાલમાં. હાલો, સવાલ પૂછી લીધા છે. હે ભાઈ, છે સવાલ પૂછી લીધા હશે એવું લાગે તમને? એક સવાલ ના પૂછે, બે સવાલ પૂછ્યા ભાઈ. ભારતના જિલ્લા નરેન્દ્ર મોદી. ત્રીજો સવાલ પૂછશું, બરોબર? આપણે સૌથી પહેલાં બરોબર આઠમું ભણે, પહેલો પાઠ કયો આવે ગુજરાતીની અંદર?
હા,
ભાઈ હલવાણા, હવે આ તો હલવાણા, પેલો પાઠ ખબર નથી ભાઈ, તો હલવાણા. કયો પાઠ છે ભાઈ? હે નહીં ભાઈ આવડે, કારણ કે અમારો સવાલ ભાઈ 3 લાખનો હતો. નહીં, આ 3 લાખનો નહોતો, આ તો હવે સીધો ડાયરેક્ટ જાય 10 લાખનો. તો ભાઈ આ સવાલ એને મળી જાય તો એને 10 લાખ રૂપિયા આપણે એને રોકડા દેવાના છે, રોકડા.
Oh my God.
અમારે ભાઈ શું નામ છે ભાઈ તમારું?
મોહિત.
મોહિતભાઈ તો મોહાઈ ગયા છે, કારણ કે ભણવામાં ધ્યાન દીધું નથી, તો ફાઇનલી ભાઈને હલવાઈ ગયા છે. તો આ ગુજરાતીમાં પહેલો પાઠ કયો આવે તો ભાઈને ખબર છે નહીં. કયો પાઠ આવે? નહીં આવડે?
નથી ખબર.
હાલો ભાઈ, તો તમે ઇન્ટરવ્યૂમાંથી તમે ડિક્લેર થઈ ગયા છો, તો Kon Banega Roadpatiમાં ભાઈનું હાર્દિક સ્વાગત સાથે એને આપણે વિદાય આપશું, બરાબર? આ વીજળીથી આપણે ભાઈ ન કરવું હોય તો અહીંયા વીજળી થઈ છે અને અહીંયા ભાઈ ધાબામાંથી બેહાય નહીં, નો કરે નારાયણ. શું ભાઈ, તો લેવા દેવા વગરના વૈયા જ આવી.
ન થાય, ન થાય, એમ ન થાય.
એટલે હાલો, મને બીક લાગે હો ભાઈ, મેં પછી આમ પકડીને બેઠો એટલે મને લાગે બીક. હાલો ભાઈ, હવે ભાઈ ઈન્ટરવ્યુ બિન્ટરવ્યુ બંધ કરી હાલો, એ કાંઈ મેળ ન હાલ ભાઈ, તું ભાઈ તાર ઘરે જ હાલ ભાઈ. છે ને આપણું ઈન્ટરવ્યુ ફાઇનલી પૂરું થઈ ગયું છે અને ભાઈ છે ને વરસાદે ઘડીક આવે ને ઘડીક જાય એવું કરે છે. તો શું છે કે ભાઈ આમાં શું છે કે વીજળીના કારણે થોડીક આપને લાગે બીક, બરોબર? અમે જો બધે આવું કામકાજ કરી લીધું છે ને જો ભાઈ આ જીઓનું સેટઅપ આપણે લગાવી દીધું છે ભાઈ, વાઈફાઈ. એટલે ઘરે ભાઈ શું છે કે કાંઈ નેટ બેટની કાંઈ તકલીફ નહીં, નેટ હોય તો એમ બાકી સરસ મજાનું છે જ ભાઈ. તો હવે બે દી પછી આવશે આપણે નવ નવા નોરતા, તો માતાજીને પછી આપણે એ પણ શરૂઆત કરી દઈશું. અને બાકી જો કાકા એનો નજારો છે એક નંબર, બાકી નજારો છે, બાકી કાંઈ ઘટે નહીં. અમારા ભાઈ ઈન્ટરવ્યુ પૂરું થઈ ગયું, સેટઅપ પછી આમને પડ્યો, વરસાદ આવે છે કે બંધ કરી દો, આપણે હવે ઈન્ટરવ્યુ ન લેવું, મારે 10 લાખ ના જોતા એમ કરીને વી ગયા ભાઈ.
ભાઈને સવાલ પૂરો થઈ ગયા અને ભાઈ અમે હવે હેઠે જ આવી, કારણ કે ભાઈ કાર ઉના બાકાજી કે બોલાવતા હતા સવાલમાં. તો હવે હાલો આપણે હેઠે જઈ જવું ને હેઠે હવે.
હેઠળ જવાનું જાય ને, હવે ઘરે જઈશું, લેસન કરશું હવે.
એમ લેસન બાકી છે એમ? હા, તો જરાક જોઈ લેજે ગુજરાતીમાં કયો પેલો પાઠ છે હો. અને સમજો જોઈ લઈને એમ તો અમારી ચેનલને જરાક કહેતો જ આવે, આવ્યો છો એટલે. આવી ગયા છે ભાઈ હવે મોહિતભાઈ.
નીલુ ચેનલને લાઈક કરજો, શેર કરજો.
નહીં ભેગું થાય તારું, તારું નહીં ભેગું થાય, તારું નહીં ભેગું થાય.
આવજો, સબસ્ક્રાઇબ કરી દેજો.
હાલો ભાઈ, સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો છે આવવા માટે.
ઓલા પણ એટલે આમ પાણો કાકે ને તો ડબરા.
ભાઈ હરખ પદુડા જો આવી ગયા છે ભાઈ. કા તું શું કહેતો લા? હું કહેતો નહીં ના, જા જા ભાઈ ગયો તું. એલા શું કહેતો પૂરા? કાંઈ નહીં. કા બબલા કાંઈ જો પપ્પુજી વાળા, એ તારી કઠણાઈ પપ્પુજી. હે માવા ખાવા? માવા હું ભાઈ નથી ખાતો. આ ભાઈ મને કે વિમલ બિમલ અમી નથી ખાતા ભાઈ.
હવે વિડિયો શૂટિંગ માવો ખાયો આમ જો આ સ્ટાર્ટ લઈને હાથમાં ઊભો.
હા, વીડિયો. કોણ? હે એ ભાઈ સ્ટેપ મૂકી દે ભાઈ. જો ભાઈ પપ્પુજી ખાય. કા પપ્પુજી વાળા? એ ના હુવાની જગ્યા ના. આજનો તમને બ્લોગ ગમે તો લાઈક છે, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને ભાઈ જબરજસ્ત રહ્યું ભાઈનું કાંઈક ઇન્ટરવ્યૂ. તો હાલો બસ વધારે કંઈ નહીં, મળીશું આપણે સરસ મજાના નવા બ્લોગમાં. તો મળીએ આપણે નવા વિડીયોમાં. બધાને જય માતાજી, જય મુગલ, જય બુટ ભવાની સાથે આજનો બ્લોગ મિત્રો આપણે અહીંયા પૂરો કરીએ. મળીએ આપણે નવા બ્લોગમાં. મિત્રો બાય બાય.